હું ભોળો છું, તમે મારા ભગવાન છો. તમે બધા મારા ભોળાના ભગવાન છો. અને બસ આવા આવા આશીર્વાદ હંમેશા આપતા રહેજો, પ્રેમ કરતા રહેજો. અને ગુજરાતી ફિલ્મો મારી તો જુઓ છો, સાથે સાથે બીજી પણ ગુજરાતી ફિલ્મો સારી હોય, આવી ડબલ મિનિંગ વાળી ફિલ્મો નહીં હો, પાછી બનતી હોય છે, અર્બન વાળા વધારે બનાવતા હોય છે, એવી નહીં, પણ સારી ગુજરાતી ફિલ્મ હોય એને તમે ચોક્કસ જોજો ને એને પણ આટલો જ પ્રેમ આપજો, સપોર્ટ કરજો. બસ એટલું જ કહીશ. અત્યારે ભોળાનો ભગવાન અમારા ડાયરેક્ટર સાહેબ, પ્રોડ્યુસર સાહેબ હિતેશભાઈ લાલભાઈ અહીંયા ઉપસ્થિત છે. સાથે અમારો અત્યારે પિક્ચર ચાલી રહ્યું છે આણંદમાં. જો કઈ જગ્યા કહેવાય આબુ તો ચોક જોવા.
મહીવાસ,
મહીવાસ. આ તો ચોક તમને ટાઈમ મળે બધા આપવાનો તો આવજો. મહીવાસમાં જ ચાલુ છે શૂટિંગ. એમના આપણા પ્રોડ્યુસર પણ છે. ચો જ્યાં આ એ, મનોજભાઈ Vikram Raja. તમે જોજે માં આયો આયો બંકો આયો, એમાં પણ બૂમ પડાવવાની છે.